મોરબીમાં મચ્છુકાંઠા હાલાર રબારી સમાજના સંગઠન એવા શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા આજે લીલાપર કેનાલ રોડ ઉપર રામકો રેસિડેન્સી પાસે આવેલ ઉમિયા નવરાત્રી ગ્રાઉન્ડમાં ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરાયું છે, જેમાં 42 યુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ સમૂહ લગ્ન પહેલા આજે ભવ્ય સામૈયું નીકળ્યું હતું. આજે સમૂહ લગ્નમાં સર્કિટ હાઉસથી લઈ બાપા સીતારામ ચોક સુધી મોટી સંખ્યામાં કાર અને બાઇકની રેલી નીકળી હતી. ત્યારબાદ બાપા સીતારામ ચોકથી સામૈયું શરૂ થયું હતું, જેમાં 30 બગી, 30 ઘોડા, એક ઊંટ, બે બળદગાડા અને પાંચ વિન્ટેજ કાર તેમજ 200 કાર અને 300 બાઇક સહિતના આકર્ષણો હતા. ખૂબ મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. આ સામૈયામાં નાસિક ઢોલ અને રાસ મંડળીના આયોજન સાથે લાકડી દાવ અને પરંપરાગત રાસની રમઝટ બોલી હતી. સામૈયા દરમિયાન રસ્તામાં પાણી અને શરબત સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ સમૂહ લગ્નમાં દીકરીઓની ભવ્ય એન્ટ્રીથી લઈને સંગીત કાર્યક્રમ જેવા અનેક આયોજનો કરવામાં આવ્યા હોવાથી દીકરીઓને સમગ્ર સમાજ માટે આ અવસર અદ્ભુત બની રહ્યો છે. આ પ્રસંગમાં 2500થી વધુ સ્વયંસેવકોની ફોજ ખડે પગે રહીને વ્યવસ્થા સંભાળી હતી. તેમજ અહીં વિશાળ પાર્કિંગ વ્યવસ્થા, 700 જેટલા સ્વયંસેવકોએ વ્યવસ્થા સંભાળી હતી અને સુરક્ષા વ્યવસ્થા માટે 500 જેટલા સિક્યુરિટી ગાર્ડ ગોઠવવામાં આવી હતી. સમૂહ લગ્નમાં આવનાર દરેક લોકોના આરોગ્યની સંભાળ રાખવા માટે અહીં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોની ટીમ સેવા આપી હતી. આ સાથે લગ્ન દરમિયાન વ્યસન મુક્તિ, અંગદાન અને દેહદાન જાગૃતિના કાર્યક્રમો પણ યોજાયા હતા. રાત્રે 10 વાગ્યે સંગીત કાર્યક્રમ યોજાયો હતો. સુપ્રસિદ્ધ લોકગાયિકા રશ્મિતાબેન રબારી, ગાયક દેવપગલી માલધારી મોરલો અને દાંડિયા કિંગ તરીકે જાણીતા યુનુસભાઈ શેખ, લોકગાયિકા મિત્તલબેન રબારી, વિશ્વાબેન રબારી અને કુલદીપ રબારી સુર લેવાયા હતા. એક જૂની પરંપરા મુજબના લગ્નનું આયોજન, જેમાં તેમનો પહેરવેશ પહેરીને રબારી સમાજ આવ્યો હતો. Report by Shrikant Patel, Morbi.